ભાગવત વાંચો, શિવપુરાણ વાંચો, દેવી ભાગવત વાંચો. આપણા અઢાર પુરાણ છે. દરરોજ દરરોજ એક એક અધ્યાય વાંચો. ગીતાજીનો પાઠ કરો, બારમો ને પંદરમો અધ્યાય બોલો, બીજું કાંઈ ન આવડે તો. એક એક સ્તોત્ર આપણા બતાવેલા છે, શિવજીના, માતાજીના, ગણપતિજીના, એક એક સ્તોત્રનું પાઠ કરો. કુંજિકા સ્તોત્રનો પાઠ કરો, ચંડી પાઠનો પાઠ કરો. ઘણું બધું છે આપણા ધર્મને સાચવવા માટે. અને અત્યારે આ સૃષ્ટિ એક પગ ઉપર ઊભી છે. હમણાં પ્રથમ સ્કંદમાં આવશે વાત. એ થોડો ઘણો આપણો ધર્મ ઢેકો છે ને, એટલે એ ધર્મ જો ધીરે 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 દૂર થવા લાગશે ને, આપણે એનાથી દૂર થવા લાગશું ને, એટલે એ પગ પણ હલી જશે. તો હે પિતાજી, ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન, બીજા અન્ય ધર્મને તમે છોડી દો. બીજું તો કે સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણાન, બને એટલી સેવા કરો. કેની સેવા? તો કે સાધુ પુરુષોની, જ્ઞાનીજનોની, બ્રાહ્મણોની, આની તમે સેવા કરો. તમારા આંગણે કોઈ સાધુ આવે, તમારા આંગણે કોઈ બ્રાહ્મણ આવે, તો એક નિયમ રાખો કે કોઈ દિવસ ભૂખો ન જવો જોઈએ. સાહેબ, આપણા ઘરે કોઈ અતિથિ આવે, ભૂખો ન જવો જોઈએ. સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણાન, સંસારમાં રહેલે જે જે કામ છે ને, તૃષ્ણાઓને તમે છોડી દો પિતાજી. અને અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસ મુક્તવા, અન્યના દોષને તમે છોડી દો. કે તમને તમારા દીકરાએ માર્યું, એના દોષને છોડો, જવા દો, જતું કરો. એને ખબર નથી પડતી, તમને તો ખબર પડે છે ને કે હવે તમારે શું કરવાનું. અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્તવા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. હે પિતાજી, હવે બધુંય છોડો અને વનમાં જઈ અને તમે ભગવાનનું ભજન કરો. બસ સેવા કથા, આ કથાનું પાન કરો, રસપાન કરો. નિતરામ પિબત્વમ, હંમેશા માટે પીવો. અને જો તમે આ હંમેશા માટે ભગવાનનું ભજન કરશો ને, ગોકર્ણ મહારાજે તો ત્યાં સુધી કહી દીધું કે શ્રીમદ ભાગવતના દસમા સ્કંદનો તમે વનમાં જઈને પાઠ કરો. જો તમે પાઠ કરશો ને તો શ્રી કૃષ્ણ માપ નિયતમ દસમસ્ય પાઠાત યુક્તો હરે રરુનિતમ પરિચર્યયાસો યાતો વનમ સ્થિરમતિર્ગતિ ષષ્ટિ વર્ષ એવં સુતોક્તિ વશતોપી ગૃહમ વિહાય.
ભગવાન કૃષ્ણ તમને પ્રાપ્ત થશે. અંત સમયે તમને કૃષ્ણના દૂતો લેવા આવશે. ભાગવત સાંભળવાથી મને ને તમને મુક્તિ મળે ને અંત સમયે ભગવાનના દૂતો મને ને તમને તેડવા આવે. અને ભગવાનના દૂતો જો એકવાર તેડવા આવી જાય ને પછી આ બીજી બધી જે યોનિઓ છે ને એમાં આપણે ફરવું ન પડે, આપણી ગતિ થઈ જાય. એટલા માટે ભાગવત સાંભળવી જોઈએ. પણ ઘણાના મનમાં એવું હોય કે આપણે ભાગવત ક્યારે કરવાનું? તો કે કોઈ ગુજરી જાય પછી એના પાછળ આપણે વર્ષ દોઢ વર્ષ પછી એને મુક્તિ મળે, પિતૃઓ તરી જાય એટલે કથા. પિતૃઓને તારવા માટે કથા કરવાની જ છે, પણ તમે તમારા જીવને તારવા માટે પણ કથા સાંભળી શકો છો સાહેબ. માત્ર પિતૃઓ માટે નહીં, આપણે ખુદને તરવાનું છે.